રામ રામ, અમારી આ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે વાત કરવી છે એક પોરબંદરના એવા દુરંદેશી રાજવી વિશે કે જે એટલા ક્રિકેટ પ્રેમી રાજવી હતા કે જેમણે આખા એશિયાનું સૌપ્રથમ ક્રિકેટ સ્કૂલ જે છે એ પોરબંદરની અંદર શરૂ કરેલ. આખા એશિયાનું સર્વપ્રથમ ક્રિકેટ સ્કૂલ એ વખતે પોરબંદરની અંદર શરૂ કરેલ અને જે છે એ ક્રિકેટ જગતમાં પોતાનું અને પોરબંદરનું, પોતાના રાજ્યનું જે છે એ નામ એક ઊંચું કરેલ એવા મહારાજા પોરબંદરના નટવરસિંહજી વિશે આજે ચર્ચા કરવી છે કે જેમના જીવનકાળમાં એમણે પોતે એટલા પુસ્તક પ્રેમી મહારાજા હતા. પોતે જે છે એ 500 નહીં, 5500 નહીં, પણ 55,000 પુસ્તકો પોતાના જીવનકાળની અંદર એમણે વાંચેલા. 55,000 જેટલા પુસ્તકો એના જીવનકાળમાં વાંચેલા અને એમના જીવનકાળમાં જે છે એમણે ઘણા બધા પુસ્તકો લખેલા પણ ખરા. એક આવા દુરંદેશી રાજવી અને રાજકારણીઓને કે રાજાઓને જે છે એ જો શાસન કરતા શીખવું હોય તો એ શાસન કરતાનું એક ઉત્તમ ઉદાહરણ કહી શકાય એવા પોરબંદરના મહારાજા નટવરસિંહજીની આજે વાત કરવી છે. તો કેવી રીતે શાસન કરતાનું ઉત્તમ ઉદાહરણ, અને આજના વિડીયોમાં આજની આ વાતથી એક સવાલનો જવાબ પણ મળી જશે કે જે લોકો વારંવાર કહે છે ને કે રજવાડા તો જે છે એ લઈ લીધા હતા, રજવાડા તો જે છે એમાં તો પછી પનાને દેવા પડ્યા હતા. તો સાહેબ, આજની આ જે ઘટનાક્રમ છે એ ઘટનાક્રમ આપને સાબિત કરી દેશે કે એક મહારાજાનો ત્યાગ કઈ રીતે હોઈ શકે અને એકબીજા પ્રત્યેનું સન્માનથી, સરકાર પ્રત્યેનું સન્માન, વલ્લભભાઈ પટેલ પ્રત્યેના સન્માનથી એમણે જે છે એ કેટલું જે છે પોતે બલિદાન કરી દીધું, પોતાનું રજવાડા ઉપરાંત કેટલું આ દેશને સમર્પિત કર્યું. ઘણા લોકો જે વાત કરે છે ને કે પોરબંદર જેઠવાએ કે ભાવનગર મહારાજાએ કે પછી ગોંડલ દરબાર સાહેબે આ બધાએ આપ્યું, એ તો ઠીક છે, આપી દીધું, પણ ઘણા લોકો પછી આપણા જ્યારે આ રજવાડાઓની આ બધાની વાતો કરતા હોય ત્યારે ઘણા લોકો હૈદરાબાદની વાત કરે આપણને, હૈદરાબાદમાં શું થયું હતું, જુનાગઢમાં શું થયું હતું, હૈદરાબાદને જુનાગઢમાં તો સરકારે આર્મી મોકલીને બધું લઈ લીધું હતું, બધું રજવાડા લેવાઈ ગયા હતા, આવી વાતો ઘણા લોકો કરતા હોય. ત્યારે મને એને કહેવાનું મન થાય કે આ જે 562 રજવાડાઓ હતા એમાં આવા હૈદરાબાદ નિઝામ ને જુનાગઢ વાળા બે ચાર રજવાડા બાદ કરી દઈએ ને તો બધા રજવાડા સરદાર વલ્લભભાઈ પટેલ ભેગા, સરકાર ભેગા હતા. પહેલેથી જ બધા રજવાડાઓની મિલિટરી સરકાર ભેગી હતી, જે પોતાની રજવાડા પાસે જે પોતાની પર્સનલ મિલિટરી હતી એ સરકાર સાથે હતી, સરકારની મિલિટરી. અને આ બધાએ ભેગા થઈને આવા દેશ વિરોધી માણસો એટલે કે હૈદરાબાદ વાળા, જુનાગઢ વાળા જે હતા ને એ લોકોને જે છે એ પછી કંટ્રોલ કરીને એના રજવાડા લઈ લીધા. આવા એ બે ચાર રજવાડા લઈ લીધા. 562 રજવાડા જે છે એ તો ખૂબ પોતે સરદાર પટેલ પ્રત્યેના આદરથી દેવાના હતા.
જે અખંડ ભારતનું નિર્માણ કરવા એ વખતે વલ્લભભાઈ પટેલે નીકળ્યા. વલ્લભભાઈનું સન્માનમાં જે છે એ 562 રજવાડા અને વલ્લભભાઈએ જે વિઝન આપ્યું આ રાજાઓને કે આ દેશને ભાઈ એક કરવો છે, તો એમાં ખોટું શું છે, અખંડ ભારતનું નિર્માણ કરવું છે, તો એ વિઝનમાં વલ્લભભાઈનો સહયોગ કરવા માટે થઈ અને આ રજવાડાઓનું આ મહાન રાજાઓએ જે છે એ વખતે દાન કરેલું. અને વલ્લભભાઈએ પણ એના સન્માનમાં એમને કેટલાય વિશેષ અધિકારો આપ્યા હતા. આ તો દુઃખની વાત છે કે વલ્લભભાઈ પટેલના નિધન થઈ ગયું ટૂંક સમયમાં, અને વલ્લભભાઈના નિધન પછી ખૂટલ રાજકારણીયાઓએ જે છે એ આ રાજાઓના અધિકારો છીનવી લીધા અને રાજાઓને ધીમે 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 કરીને પાયમાલ કરી દીધા. અને હજી પણ કોમવાદિયા જે છે એ શાંત નથી બેઠતા. પણ મૂળ વાત આપણે કરીએ છીએ પોરબંદરના જેઠવા પોરબંદર મહારાજા નટવરસિંહજી વિશે. તો પોરબંદરના મહારાજા પાસેથી શાસન વ્યવસ્થા પણ જે છે એ લોકોએ શીખવાની જરૂર છે આજના રાજકારણીયાઓએ. પોરબંદરના મહારાજા ભાવસિંહજીના અવસાન પછી પોરબંદરની ગાદી ઉપર જે છે એ ખૂબ દુરંદેશી, પ્રજાપ્રેમી, કલાપ્રેમી, સાંસ્કૃતિક અને ક્રિકેટર ત્યાગની ભાવનાવાળા શાસક એવા મહારાજા નટવરસિંહજી પોતે ગાદીએ આવે છે. આ એમની જે છે હું લગાવી રહ્યો છું એ તસવીર જે છે એ છે. તો પોરબંદરના અંતિમ રાજવી હતા મહારાજા નટવરસિંહજી, અને જે છે પોરબંદરના અંતિમ રાજવી તરીકે પોતે ગાદી ઉપર આવે છે. અને પોરબંદરને ભારત સંઘમાં જ્યારે ભળવાની વાત આવી, પોરબંદર રજવાડું જ્યારે ભારત સંઘને સોંપી દેવાની વાત આવી કે ભાઈ હવે રજવાડાઓ વિલીનીકરણ કરી દેવાનું છે, રજવાડાઓ સોંપી દેવાના છે દેશને, ત્યારે પોરબંદર ભારત દેશમાં સમર્પિત કરવાની વાત આવી ત્યારે પોતે પોતાનું રજવાડું તો હસતા મોઢે દઈ દીધું. જો હવે વાત આ મુદ્દાની, પોતાનું રજવાડું તો ઇનકેસ આપી દીધું તરત જ, એમાં તો કોઈ શંકાને સ્થાન નથી. આ દેશને જરૂર પડે એટલે અમે અમારા રજવાડા શું માથા દેવા માટે તૈયાર છીએ, અમે રાજપૂતો, અમે રાજાઓ. રજવાડું તો આપી દીધું, પણ રજવાડા ઉપરાંત એમણે પોતાના શાહી ગેરેજમાં પડેલી 44 ગાડીઓ એ વખતે જે છે આ દેશને સમર્પિત કરી હતી ભારત સરકારને. એથી વિશેષ 10 ગાડીઓ હજી પોરબંદર આવી નહોતી, હજી આગબોટમાં આવવાની હતી, હજી તો એની ડિલિવરી દરબાર સાહેબે નથી લીધી, એ પહેલા ભારત સંઘમાં દાન કરી દીધી, ભારત દેશને સોંપી દીધી 10 ગાડીઓ બીજી, કે અત્યારે દેશને આર્થિક મદદની જરૂર છે, રજવાડા તો આપણે દઈએ છીએ પણ બીજી વાહનોની કે આર્થિક રીતે મજબૂત થવાની દેશને જરૂર છે, તો આપણે આ હજી આપવું જોઈએ એમ, એટલે હજી આ રાજાઓએ આપ્યું. વિચાર તો કરો, કલ્પના તો કરો કેટલી એ વખતે મહાનતા હશે એ મહારાજાઓની. એટલે એ છે, એટલે એ વખતે આપી. ત્યાર પછી સરકારને એ ગાડીઓ ડોનેટ કરી. જ્યારે ઉપશિક્ષણ અધિકારીએ શિક્ષણ માટે 2 ઓરડાની ફક્ત માંગ કરી દરબાર સાહેબ પાસે પોરબંદર, કે મારે 2 ઓરડાની જરૂર છે. 2 ઓરડાની માંગ કરી ત્યારે 100 વીઘાનો દરિયાઈ મહેલ દાન કરી દીધો હતો સાહેબ. 2 ઓરડાની માંગ ઉપશિક્ષણ અધિકારીએ કરી, 100 વીઘાનો દરિયાઈ મહેલ દાન કરી દીધો હતો. શું પરાણે રજવાડા લઈ લીધા હશે તો આ 100 વીઘા સામેથી કોઈ દાન કરે? આપણા કોકે મજબૂતીથી બળજબરી કરીને 1000 રૂપિયા જે છે લઈ લીધા હોય તો આપણે બીજી વાર એને સામે ચાલીને 1000 રૂપિયા 2000 રૂપિયા આપવા જઈએ ન જ જઈએ ને, એટલે તો આપણે મૂર્ખ ન જ હોઈએ ને સાહેબ. 100 વીઘાનો પોતાનો દરિયાઈ મહેલ દાન કરી દીધો શિક્ષણ માટે થઈને, આ દેશ પ્રત્યેનો પોતાનો પ્રેમ. એટલે આ જે લોકો ઇતિહાસ નથી જાણતા ને એ લોકો આવી વાહિયાત વાતો કરતા હોય. ખરેખર ઇતિહાસ જે છે ને આપણા દેશનો ખૂબ સમાનતાવાળો, વસુદેવ કુટુંબકમ, બધાએ ખૂબ એકબીજાનો સાથ આપીને આ દેશને એક કર્યો હતો. કંઈ એમનામાં આઝાદી નહોતી મળી. તેથી ક્યાંય એવા જ્ઞાતિવાદ હોત તો આઝાદી ન મળત. આ જ્ઞાતિવાદ કરીને અંગ્રેજોએ રાજ જરૂર કર્યું. આ જ્ઞાતિવાદના કોમવાદના બી જે છે એ અંગ્રેજોએ વાવ્યા. પણ આવી ઘટનાઓ ઘટી, આવી મહાન કાર્યો થયા દેશના, ત્યારે આ મહારાજાઓએ, વલ્લભભાઈ પટેલે, ભારત સરકારે એ વખતે બધાએ સાથે મળીને કામો કર્યા હતા. એટલે એ ઘટના છે. 100 વીઘાનો દરિયાઈ મહેલ દાન કર્યો, 68 એકર જમીન બીજી દાન કરી દીધી. 1936માં જે છે એ એમણે આ વિમાન મથકની સ્થાપના કરી મહારાજા નટવરસિંહજીએ. ત્યાર પછી, અને આ વાત કોઈને નહીં ખબર હોય, 1932માં જે ભારતની પ્રથમ ટેસ્ટ ક્રિકેટ રમાણી, આ વાત કદાચ બહુ લોકો ઓછા લોકો જાણતા છે, અજાણે છે. ત્યારે તેમના કેપ્ટન તરીકે મહારાજા નટવરસિંહજી હતા. ભારતની પ્રથમ ટેસ્ટ જે રમાણી એમાં પણ એમની તબિયત નાદુરસ્ત હોવાના કારણે, ના તંદુરસ્ત હોવાના કારણે તેમણે જે છે સીકે નાયડુને કેપ્ટનશીપ એ વખતે સોંપેલી. અને એ ઘટનાક્રમ આખો છે. પોતે 55,000 કરતાં વધુ પુસ્તકો, જેમ મેં વાત કરી એમ એમણે વાંચેલા, અને એ આ આખી ઘટના છે. ત્યાર પછી મહારાજા સાહેબની ઘણી બધી વિકાસના કામો પણ એમણે કરેલા પોતાના રાજ્યમાં, પોતાના જે છે એ વિસ્તારની અંદર. ક્રિકેટ પ્રેમીઓ એ તો જે છે એ મહારાજાને ક્યારેય ન ભૂલવા જોઈએ, કારણ કે મહારાજા સાહેબે એ વખતે એશિયાનું જે છે ને, આખા એશિયાનું, ખાલી ભારત દેશનું નહીં, ખાલી ગુજરાત રાજ્ય પૂરતું સીમિત નહીં, પણ આખા એશિયાનું જે છે એ પ્રથમ ક્રિકેટ ક્લબ એ વખતે પોરબંદરમાં બનાવેલું. આખા એશિયાનું પ્રથમ ક્રિકેટ ક્લબ મહારાજા સાહેબે પોરબંદરમાં બનાવેલું. એટલે પોરબંદર મહારાજા સાહેબે આ એક મહાન કાર્ય એ વખતે પોતાના શાસનકાળમાં કરેલું. એટલે ક્રિકેટ જગતમાં ક્રિકેટ પ્રેમીઓ જે એમને જાણે છે એ તો હજી પણ જાણે જ છે, અને ક્રિકેટ પ્રેમીઓએ મહારાજા સાહેબને ન ભૂલવા જોઈએ. આ પણ એક એમનું મહાન કાર્ય હોય. આ સિવાય ઘણા બધા મહાન કાર્યો કર્યા. પોતે મહાન કાર્યો કરતા, વિકાસના કામો કરતા, ઇમારતો બનાવતા. એટલે આમાં પણ એમનું જે છે એ એક પોતે પોતાનું નામ ઇમારતો ઉપર કે એમ ન લખાવતા. બાપુ પોતે પોતાનું નામ લખાવવું કે એવો એમને શોખ નહોતો. એ પોતાની પ્રજાના નામથી અથવા પોતાના પૂર્વજોના નામથી જે છે એ ઇમારતો બનાવતા કે અથવા તો કોઈ વિકાસના કામો કરતા તો એ કરતા. એટલે એ ત્યાર પછી એક સૌથી મહત્વની વાત, જેમ મેં કીધું ને શરૂઆતમાં કે રાજકારણીઓને રાજકારણ શીખવું હોય તો પોરબંદર દરબાર સાહેબ પાસે શીખવું પડે.
તેઓ ઇનોગ્રેશન કરાવતા, ઉદ્ઘાટન કરાવતા, ઇનોગ્રેશન કરાવતા ત્યારે પણ તેઓ જે છે પોતાની પ્રજા પાસે કરાવતા. આજે આપણે જોઈએ છીએ રાજકારણી હોય, આપણા ગામમાં પુલ બન્યો હોય કે આપણા ગામમાં રોડ બન્યો હોય એટલે ધારાસભ્ય આવીને પાછો ત્યાં રિબિન કાપે, પાછો મોટી તકતી મારે કે ફલાણા ભાઈ માનનીય ધારાસભ્યની ગ્રાન્ટ વર્ષ 2025-26 આવી, આવા બોડિયા મારે, વળી ધારાસભ્ય આવે ને રિબિન કાપે ને પછી 50 ફોટા, ઢોલ નગારા, ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, ટ્વિટર, મીડિયામાં આપે, આટલો બધો પ્રસાર કરે. હવે કેમ એના બાપના જમીનના પૈસામાંથી એમણે આ પુલ બનાવી દીધો હોય? આપણને બાપ દાદાની જમીનના પૈસામાંથી બનાવ્યો હોય એવી રીતે આ આખો પ્રચાર કરે ધારાસભ્ય આવી. સાહેબ, એ વખતના મહારાજાઓ આ એવા હતા નટવરસિંહજી પોરબંદર દરબાર સાહેબ જેવા, પોતાના બાપ દાદાના જે છે રજવાડાના સંપત્તિમાંથી આ પોતે વિકાસના કામ કરતા અને એ જે વિકાસના કામો એમણે કર્યા હતા એ વિકાસના કામોમાં એમની પ્રજાના નામ લખાવતા, પ્રજાના હાથે ઉદ્ઘાટન કરાવતા, પ્રજાને શિરમોર માનતા. આ એ વખતના રાજવીઓ હતા. આજના ચંગ ખૂટલ રાજકારણીઓની જેમ એ વખતે શાસન વ્યવસ્થા નહોતી. એ વખતે આવી મહાનતા હતી રાજાઓની અંદર. અને ત્યારે ક્યાં ચૂંટણી હારી જવાના, જીતી જવાના ભય હતા? ત્યારે તો શાસન જ હતા એમની પાસે, એમને કોઈ ચૂંટણી બૂંટણી થવાની જ નહોતી. છતાં પણ પોતે પ્રજા પ્રત્યે આટલો પ્રેમ રાખતા, પોતાની પ્રજાને સાથે લઈને ચાલવાની ભાવના રાખતા. આજના પોલિટિકલ લોકોની જેમ નહોતા કે તકતીઓ મરાવે, બોર્ડ છપાવે, પોસ્ટર છપાવે. હજી તો કાંઈ આપ્યું ન હોય ત્યાં ખેડૂતોને 55,000 રૂપિયા દરેક ખાતેદારને સહાય મળવાની છે, ફોર્મ ભરી દેજો, ને એના પોસ્ટરો લાગી ગયા હોય આખા ગુજરાતમાં. હવે એ સહાય આવે નહીં, 5% માણો ખેડૂતોને મળે, બાકી 95% ખેડૂતોને તો એમને રહેવાનું હોય, પણ પોસ્ટર તો આખા ગુજરાતમાં લાગી ગયા, એવડો પ્રચાર કરી દેવાનો. પ્રજાના ટેક્સમાંથી સહાય આપો છો ભાઈ, તમે ઘરના પૈસે ક્યાં આપો? પણ આ તો ખેર હવે જે કંઈ ઘટનાઓ છે એ છે. પણ આ હું વાત જે મૂળ સંદર્ભે કરું છું એ મહારાજાઓ વિશે. પોરબંદરના અંતિમ રાજવી આ મહારાજા નટવરસિંહજી જે કાયમના માટે પ્રજાના દિલમાં વસી ગયા અને પ્રજા એમને હજી પોરબંદરની પ્રજા ક્યારેય નહીં ભૂલી શકે. કેમ ભૂલી શકે? આવા મહાન કાર્ય અને આવા મહાન રાજવીને, આવા ત્યાગપ્રિય રાજાને, આવા દૂરંદેશી રાજવીને, ન્યાયપ્રિય રાજાને, સાંસ્કૃતિક રાજવીને પોતે એક કલા જગતમાં પણ પોતાનું નામ છોડી જાય. પોતે એક સારા એવા લેખક, 55,000 જેટલા પુસ્તકોનું વાંચન કર્યું, કેટલું જ્ઞાન ગ્રહણ કર્યું છે બાપુએ. તો આ ઘટનાઓ હતી. આ હતી પોરબંદરના મહારાજાની વાત. જો વિડીયો પસંદ આવેલ હોય આપને તો વિડીયોને લાઇક કરો, વિડીયોમાં કોમેન્ટ કરો, વિડીયો વધુ વધુ શેર કરો, જેથી વધુ લોકો સુધી આ માહિતી, આવી સારી માહિતી પહોંચે. ચેનલ સબસ્ક્રાઇબ કરી રાખો, બેલ આઇકનને પ્રેસ કરી રાખો, જેથી કરીને અમારા નવા વિડીયો આવે ત્યારે એમની નોટિફિકેશન આપને મળે. અમે આ ચેનલ પર દર 3 દિવસે જે છે વિડીયો અપલોડ કરતા હોઈએ છીએ. મળીશું એક આવા નવા વિડીયો સાથે, આવા જ એક ઐતિહાસિક વિડીયો સાથે. તો ત્યાં સુધી ધન્યવાદ. રામ રામ.